અરે મેં તમને કહ્યું તો ખરા, હું આવીશ ત્યારે તમને બધું જ કામ પતાવી દઈશ ને હું. તમે શું કામ ચિંતા કરો છો? હા ભાઈ સાહેબ, આ છે ને હવે હું ઘરની બહાર નીકળું જ છું. ભલે.
શું ઘરની બહાર નીકળું છું? હું તમને ક્યારની આખા ઘરમાં શોધું છું ને તમે અહીંયા બેઠેલા છો.
અરે એક અર્જન્ટ ફોન આવ્યો હતો એટલા માટે બહાર આવીને વાત કરતો હતો ને હવે હું જાઉં છું.
એવો શું અર્જન્ટ ફોન હતો જે ઘરમાં બેસીને નહોતો થઈ શકતો?
એવું કંઈ નહોતું, પણ વાત કરતા કરતા હું ક્યારે બહાર આવી ગયો અને ક્યારે અહીંયા આવીને બેસી ગયો મને ખબર જ ના પડી.
બીજી બધી બી ખબર નથી પડતી કે ઘરમાં બીજું શું ચાલે છે, મારા મનમાં શું ચાલે છે, મને શું કરવું છે.
સોરી, જાણી લઈએ ને શું ચાલે છે તમારા મનમાં અને બીજું બધું શું ચાલે છે.
મને છે ને હવે કંટાળો આવે છે. મને એવું થાય છે કે હું થોડાક દિવસ છે ને પિયર આંટો મારી આવું.
કંટાળો આવે ને પિયરને શું લેવા દેવા? હા, માણસ તો એમ કહે કે કંટાળો આવે છે તો મને કંઈ બહાર લઈ જાઓ, આપણે કંઈ ફરવા જઈએ, મૂવી જોવા જઈએ, અને ઉલટાનું તું કહે છે કે પિયર જવું છે.
અરે ફરવા તો આપણે બે જતા જ હોઈએ છીએ, પણ કેટલા દિવસ થઈ ગયા હું મમ્મીના ઘરે નથી ગઈ. તો ચાલો ને તમે પણ જોડે.
અરે ના, હવે જો અત્યારે મારી પાસે એવો સમય છે નહીં, બરાબર? અને તારે પૈસા જોતા છે તો પૈસા તને આપું, તું શોપિંગ કરી આવ.
ના ના ના, પૈસાની વાત તો છે જ નહીં. એવું મને શોપિંગ પણ નથી કરવી. કેટલા બધા કપડાં તો હમણાં જ તો લાવ્યા ગયા અઠવાડિયે. હવે મને કંઈ નથી જોઈતું. મને ખાલી પિયર જવું છે બસ. મમ્મીને મળવું છે, મારી બેનને મળવું છે.
અરે પણ એ લોકોને અહીંયા બોલાવી લે ને, મમ્મીને અહીંયા બોલાવી લે, તારે પાસે થોડા દિવસ રહેશે તો સારું લાગશે ને તને.
અરે કેટલી વાર આવીને તો જાય છે એમને એમ મળવા, પછી એ રહી થોડી શકે છે અહીંયા. મારે રહેવું છે એટલે હું કહું છું કે મારે ત્યાં જવું છે એમ.
તું જબરી જીદ કરે છે, હા, ખબર નથી પડતી તારી જીદ ક્યારે શરૂ થાય ને ક્યારે પૂરી થાય.
હું કોઈ દિવસ જીદ કરું છું બીજી વાતની? ખાલી આ એક વસ્તુની જીદ કરી એમાં તમે મને બોલવા લાગ્યા.
ના ખાલી
અને ટાઈમ ક્યાં હોય છે તમારી પાસે એમ પણ? રોજ તમે કામ પર જતા રહો છો, 10 ફોન તો દિવસના આવે છે અને મારો ફોન બી નથી ઉપાડતો ઓફિસે જાઓ છો તો. હું એક વખત હું તમને કહું છું તો એમાં માનવું.
કઈ નહીં, તો એમ જ. હા બસ, હવે બધા સાંભળે છે ને બારીએથી બધા ડોકા તાણી તાણીને જોવે છે કે હસબન્ડ વાઈફ ઝઘડો કરે છે કે શું કરે છે. સમજી ગયો હું કે તારે પિયર જવું છે ને. હા તો કઈ કરીશ ને, જો આ સાંજે હું ઘરે આવું ને પછી હું અત્યારે ઓફિસે જઈશ, ત્યાં જઈને પહેલા પૂછીશ કે ભાઈ મને રજા મળશે 2-3 દિવસની? જો એ લોકો હા પાડશે તો હું તને કહીશ કે
મળશે નહીં, જોઈએ છે મને રજા. અને બહુ કામ કરી લીધું હવે. આ પૈસો ક્યાં છાતીએ બાંધીને લઈ જવાના છો? મને થોડાક દિવસ તો જવા દો પિયરે.
અરે બાપરે, હા સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરીને તું સિક્કો મારીને આવી લાગે છે કે આજ તો પિયર જવું છે, જવું છે ને જવું છે.
હા,
એક કામ કર, તું જા, મને જો રજા મળશે તો હું આવીશ.
ના ના ના, હું એકલી નહીં જાઉં, તમે જોડે ચાલો. અરે થોડાક દિવસ ત્યાં રહો, બધા સાથે વાત કરો, બેસો, એમને પણ સારું લાગશે, મને પણ સારું લાગશે.
તું જબરી જીદ વાળી છે તું તો.
મારા માટે તો ચાલો.
હા, તારા માટે જ તે બધું કરવું પડે છે, કારણ કે તારી જીદ જ એવી હોય છે ને કે મારે ન કરવું હોય છતાં પણ કરવું પડે.
અરે તમારી સાલી બહુ રાહ જોવે છે. હે, હમણાં ફોન આવી જશે થોડીક વારમાં, અમે રોજ વાતો કરીએ છીએ.
હા સારી, હા, આ સાડીનું નામ પડે એટલે હું ઢીલો પડી જાઉં તરત. મારે ના ન પાડવી હોય ને, એટલે મારે હા ન પાડવી હોય ને તો પણ હા પડાઈ જાય છે.
વાહ વાહ. હમ.
હમણાં એને કઈ શેડ્યુલ કેવું છે, મીરા સાથે વાત કરી લેજે, કહેજે કે જીજાજી આવે છે.
હે ને?
સોરી, હું આવે છે એવું બોલી ગયો.
હાસ તો.
ના ના, જીજાજી તું જા, જીજાજી આવશે એમ કેજે ખાલી.
જીજાજી તું જા, જીજાજી આવશે, શું બોલો છો તમે?
જો તું સમજતી નથી, મારે ઘણું બધું કામ છે અને અત્યારે બોસ મને રજા નહીં આપે.
લાવ તમારા બોસનો નંબર આપો, હું વાત કરી લઉં, તમારાથી ના થતી હોય ને તો.
તું રહેવા દે, આપણે નોકરીમાંથી રજા નથી લેવાની, આપણે નોકરી કરવાની છે. ઠીક છે, જીજાજી માની ગયા.
માની ગયા ને?
હા,
અને કહેજો કે મને આટલા દિવસની રજા જોઈએ છે, હું અવેલેબલ નથી. થોડોક રોફ જમાવો ત્યાં બી, બહુ કામ કરી લીધું. એમ બી તમારો બોસ તમારાથી બહુ ખુશ છે. પણ હવે ઘરવાળાઓને ખુશ કરો.
સાચી વાત છે તારી. હા સાલું, મારે ત્યાં રોબ જમાવો કે અહીંયા એ જ સમજ નથી પડતી. અહીંયા તો કઈ ચાલતું નથી, ત્યાં પણ
એટલે તમે કહેવા શું માંગો છો, કંઈ ચાલતું નથી એટલે હું તમને દબાઈને રાખું છું?
કઈ નહીં. અરે ના ના, કોણે કીધું તું મને દબાવીને રાખે છે? તું તો મને ખુલીને રાખે છે, ખુશ રાખે છે, હેપી રાખે છે.
હમ. હા તો હવે ત્યાં જઈએ છે ને, ત્યાં બી એવું કંઈક બોલજો, મારી બદનામી કરતા ફરો છો.
બિલકુલ બિલકુલ નહીં, તારી બદનામી જરાય નહીં કરું. હું તો કહીશ કે મારી વાઈફ એટલે વર્લ્ડની બેસ્ટ વાઈફ.
Thank you.
હવે હું જાઉં, આપણું બધું ડન થઈ ગયું છે.
અરે હમણાં ક્યાં જાઓ છો તમે?
આપણે ઓફિસે હું ખાલી રજા લઈને આવું ને ફટાફટ.
રજાના દિવસે પણ રજા લેવા જાઓ છો?
અરે
કાલે જતા રહેજો, નહીં તો ફોન કરીને કહી દો ને.
થોડું કામ છે પતાવીને આમ ગયો ને આમ આવ્યો ને આમથી તારી બેગ લઈને આપણે આમ બંને જઈને ફરીને પાછા તારા પિયર. ડન, સમજાણું?
સારું, ઠીક છે, જઈ આવો, જાઓ.
હા સારું, હા ચાલ.